આખા વિડીયોમાં ખાલી બે ત્રણ ગાયરુનો જ ઉપયોગ કર્યો છે, તો આરામથી જોઈજો.
ઓય દેવલી, તૈયાર થઈ ગઈ છે, તને આ જોવા આવવાના છે.
ના, મારે નથી લગ્ન કરવા. જઈશ તો હું ભીખાઈ જ જઈશ. ભીખો મારો સેલો ને હાથનો પ્રેમ છે.
લંડી, તે તો તારા બાપનું અને મારું નાક નો રેવા દીધું. આમ જો, તારા બાપની ગાંઠ હામું જો, તારા હિસાબે તો હાવ હુકી ગઈ છે. આખા ગામનું સાંભળવું પડે અમારે. જ્યાં અંદર જઈને તૈયાર થઈ ગયા, તને જોવા આવે છે.
લો, ચા આવી ગઈ.
ગમે તો દઈ દે, જા જલ્દી દઈ દે. પેલા ઈ નહીં, ખીચા પડી વીંટી કહું.
તો
તો વેવણ હવે તમે લઈશો ને?
હું
આ સગુનો ચાંદલાની વાત કરું.
આ તો વાંધો નહીં, નામ પાડજો. અત્યારે ડબલ મિનિંગ નો જમાનો હે.
હારું હલો, હવે જાન લઈને જ આવશું. હે આવને વેવણ આવ તાર જમાઈ આયો,
એ આવને વેવણ આવ તાર જમાઈ આયો.
દેશી દારૂની ઠેલી લાયો રે તાર જમાઈ આયો,
દેશી દારૂની ઠેલી લાયો રે તાર જમાઈ આયો.
ક્યાંથી આયો રે, ક્યાંથી આયો રે, આ ગધેડાના ટટ્ટા જેવો ક્યાંથી આયો રે?
ક્યાંથી આયો રે, ક્યાંથી આયો રે, આ ગધેડાના ટટ્ટા જેવો ક્યાંથી આયો રે?
એ ક્યાંથી આયો રે, ક્યાંથી આયો રે, આ ભૂંડના ટટ્ટા જેવો ક્યાંથી આયો રે?
ક્યાંથી આયો રે, ક્યાંથી આયો રે, આ ભૂંડના ટટ્ટા જેવો ક્યાંથી આયો રે?
હાલો જમવાનું ગોતશું. હાલો હાલો, આમ ચીકલાઈ.
હાડી લઈ પાંચ મસ્ત સારું છે. હું પાંચ હજાર માં છ હજાર લાવીશ. જમી હા જમી. અરે ગાડી એમ ઊભી થા, જમી આયા.
લે ભાઈ, અમારે તો આઈશરમાં હે ને આયન તે મોડ થઈ.
એટલે પંડિતને ફોન ન કર્યો?
એટલે એ આપણા વિડીયો પંડિત નો હાલે.
કા હવે શું કરશું?
ખરાબ કમેન્ટ આવે. તાંત્રિક બોલાવે.
કોને બોલાયો નું કેરે નો આયો, પનીર નું શાક હતું ને મને રોટલો નો ભાયો.
તાંત્રિક જી આવું ચાલુ કરો ને, હું વાર હે, મુરત જાય હે.
પાપાની પરી બોલાવો સાવધાન.
બહુ હારી.
ના ના હારી છે, મેં જોયું. આપણા ઘેટિયાનો વાંધો નહીં આવે.
ઓલા જાનિયા જો કેના ખુસુડ ખુસુડ કરે. એમને એમ થતું હશે કે આપણે ફાવી ગયા. એમને ક્યાં ખબર હે કે આપણી દેવડી હાથ વાર ભાગી ગઈ.
જમાઈ તમે તમારો કાઢો અને વેવાણ તમે એનો હાથમાં લઈને ધો.
હું
જમણે પગનો અંગૂઠો.
આ એમ ચોક પાડજો ને, હું તો હાવ બીવી જતી.
લે લે, હાડી હારી તારી કેટલા લીધી?
બે શોર્ટમાં.
મહેંદી લગા કે રખના, ડોલી સજા કે રખના, લેને તુજે ગોરી આએંગે તેરે સજના. ઓહો
ઓ ઓલો તાંત્રિકે ગાવા માંડ્યો. કરશું ને ફટાણા ચાલુ.
કર કર ચાલુ કર.
હે વાસુ ડોફા ઝીણું ઝીણું દરજે, હોટીનો માર પડશે, તારી ગાંઠ મારી જાય છે, કમર ઘંટી વાગે.
હે વાસુ ડોફા ધીમું ધીમું દરજે, સોટીનો માર પડશે, તારી ગાંઠ મારી જાસુ, કમર ઘંટી વાગે છે.
જાનૈયા ખાટું ખોરું ખાશો નહીં, ડોક્ટર પાસે જાશો નહીં, ડોક્ટર છે ભોળો કાલી દેશે લો.
હે ઘર પછવાડે કુંડી
તને આખી રાત ગુંદી મારી વેવાય વાત નહીં કરું.
વધારે હે તારા ભાઈડે પીધી હોકી
તન વાકી રાખી ઠોકી મારી વેવાય વધારે વાત નહીં કરું.
એ ઘર પછવાડે આંબો તારા ભાઈડાને ટટો લાંબો મારી વેવણ વધારે વાત નહીં કરું.
ઓય માપમાં હો.
વેવણ આમાં ખોટું ન લગાડવાનું, ફટાણા છે ને એમાં શું તમને કઈ ખાટું મોરું કહી દીધું?
હું એક ફટાણા ચાલુ કરું, ખોટું નહીં લાગે ને?
ના ના, ગાવ ગાવ, તમ તમારે જરાય નહીં ખોટું લાગે. એમાં શું ખોટું લાગે?
હા.
એ ઊંચા ઊંચા બંગલા બનાવો કે માં કાચની બારીયું મેલાવો કે જમૈ મારો આઈને માયરે આઈને માયરે જાય.
હે જમય મારો આઈને મારે આઈને મારે જાય.
માપમાં અમારો મગજ ગયો ને.
કા વગર બામે બૈરી ને ક્યાંની સોટ્યું હતી? હે
આઈશી હાલો ને તમારી મોટી. હે
હાલો જાને આવો, પાણી બાણી પીને વિદાય કરી, ખાવાનું કઈ ઘંટોય ન બનાવ્યું.
હા તે આવજો તેડવા, તમને ખબર પડે.
તું મને મૂકીને જઈ તો મારા લાઈફમાં કોણ આવશે? મારા સિવાય તને ફોનમાં કોણ વાત કરાવશે? મારી બેન ઢીબલી, મને તારી બહુ યાદ આવશે.
તારી જરાય નહીં યાદ આવે.
એ ડાંગરી કાકી,
મારો દીકરો, મારો દીકરો,
બાપુજી,
મારા ફેફડા નો કઈ.
ભૈલા,
એ મારી બેન બેની.
તમે તો મને રોટલા કરતા ન શીખડાયું. મારા ઘરવાળાને કરવા પડશે.
જાજુ રોમા બટા અને સાસરે સીધાવો, જમે રાજા ક્યારના તડકાના તપે હે.
તમારો જમાઈ તો આજે એક દી તપે હે, હું ચાર વર્ષથી તપું હું. મારા મારા દેવલીના લગ્ન ન કરે તમે બહુ મોટી ભૂલ કરી હે.
તું હો કોણ ઈ તો કે?
દેવલીનો આશિક.
હે દેવલી.
બાપા અહીંયા.
હલો, તમને બધાને કહું, એક ડગતા નહીં. હાલ મારી દેવલી, તને કોઈ હાથ ન લગાડે.
શાંતિ રાખ ને, એક તો જઈ આને લઈ જાવી હે.
છોડી બે, છોડી બે, છોડી બે, છોડી બે.